શ્રી ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા Kutch university E block સામે થયેલ વૃક્ષારોપણ પાછળની ઘટના જાણવા જેવી છે. ઈ બ્લોકના સિક્યુરિટી કર્મચારી હિંમતભાઈ નારણભાઈ ગરણીયા એક પણ છોડને મુરઝાવા ન દઈને એની વાલી બનીને ચાકરી કરી છે. KSKV કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડૉક્ટર મોહન પટેલ અને કુલસચિવ ડૉક્ટર અનિલ ગોરના માર્ગદર્શન હેઠળ યુનિવર્સિટીમાં વીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ વૃક્ષારોપણ કરાયું હતું. એટલું જ નહીં પણ દરેક છોડ તંદુરસ્ત રહે એ માટે ડિપાર્ટમેન્ટ ઓફ લોના ડીન, ફેકલ્ટી, વિદ્યાર્થીઓ અને જ્યાં વૃક્ષારોપણ થયું એ ઈ બ્લોકના સિક્યુરિટી ગાર્ડની વૃક્ષો પ્રત્યેની જાગૃતિ, આ સૌ સમન્વયથી આજે તમામ છોડ મે જૂન મહિનામાં કપરા કાળ અને વેકેશનના સમયમાં આકરી ગરમીના બે મહિના સામે લડીને આજે વર્ષા ઋતુમાં સરસ મજાના લહેરાઈ રહ્યા છે. સૌનો સાથ, પર્યાવરણનો વિકાસ એ સૂત્ર સાથે કચ્છ યુનિવર્સિટીના કાયદા વિભાગ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. E Block યુનિવર્સિટીની છેક પૂર્વ દિશાએ આવેલ છે. LL.M. Sem two (હાલ Sem three) ના વિદ્યાર્થીઓએ કાળઝાળ ગરમીમાં પરીક્ષા સમયે છાંયડો શોધતા હતા, પોતાના વાહનો ક્યાં પાર્ક કરવા એ શોધતા હતા, ત્યારે સૌ વિદ્યાર્થીઓએ નક્કી કર્યું કે ભલે અમારો માસ્ટર ઓફ લોનો અભ્યાસક્રમ એક વર્ષમાં પૂર્ણ થઈ જશે, પણ આવનાર વિદ્યાર્થીઓ અમારા વાવેલ અને ઉછરેલ વૃક્ષો નીચે બેસી એમની ગાડીઓ અને ઝાડ નીચે પાર્ક કરી શકશે. એ ઉમદા ઉદ્દેશ્ય સાથે વૃક્ષારોપણનો વિચાર વોટ્સએપ ગ્રુપમાં વહેતો કર્યો હતો. બસ તરત જ સૌ વિદ્યાર્થીઓએ નક્કી કર્યું કે આપણે વૃક્ષો વાવવા જ છે. છોડ અને ટ્રી ગાર્ડ માટે એલએલએમના વિદ્યાર્થીની ઝરણા મકવાણા પરમારે ગાયત્રી પરિવારને જાણ કરી હતી. ગાયત્રી પરિવારના વિષ્ણુ જોશી, ધ્રુવ જાની, ઉમેશ પાટડિયા અને હર્ષલ જોશી દ્વારા છોડ અને વૃક્ષોના રક્ષણ માટેના પિંજરા ઉપલબ્ધ કરવામાં આવ્યા. એટલું જ નહીં, ગાયત્રી પરિવારના સભ્યો દ્વારા ખાડા ખોદાવવામાં આવ્યા, જેમાં કાયદા વિભાગના વિદ્યાર્થીઓ પણ સાથે જોડાયા હતા. વૃક્ષારોપણ થાય છે પણ જાળવણી થાય એ જરૂરી છે. વૃક્ષારોપણ તો અનેક જગ્યાએ થાય છે, પરંતુ પછી શું? આ પ્રશ્ન સૌને વૃક્ષારોપણ કરતી વેળાએ જ ઉદ્ભવે છે. કાયદા વિભાગના વિદ્યાર્થીઓ સાથે ગાયત્રી પરિવારના સભ્યોને પણ આ પ્રશ્ન ઉદ્ભવ્યો, કારણ કે plantation બાદ તો વેકેશન હતું, પાણી કોણ આપશે, ઉછેર કોણ કરશે? જાણે આ પ્રશ્ન અને મૂંઝવણને પારખી ગયા હોય એમ ડિપાર્ટમેન્ટ ઓફ લોના ફેકલ્ટી ડૉક્ટર પૃથ્વીરાજસિંહ જાડેજાએ પાણી માટેની લાઇનની વ્યવસ્થા કરી આપી. તેમજ ડિપાર્ટમેન્ટ ઓફ લોના ફેકલ્ટી વંદના ડી શર્માએ દેખરેખ અને ડિપાર્ટમેન્ટ ઓફ લોના એચઓડી અને ડીન ડૉક્ટર જયદીપસિંહ ગોહિલનું માર્ગદર્શન મળી રહ્યું. હવે છોડને પાણી આપવાની જવાબદારી લીધી ઈ બ્લોકના સિક્યુરિટી કર્મચારી હિંમતભાઈ નારણભાઈ ગરણિયાએ. વેકેશન પૂરું થતાં વિદ્યાર્થીઓ જ્યારે પોતે વાવેલ છોડને હવામાં લહેરાતા જોયા તો સૌના ચહેરે ખુશી હતી.
ખુશી તો વહેંચવી પડે, બસ એટલે જ સૌ વિદ્યાર્થીઓ અને કાયદા વિભાગના વડા, ફેકલ્ટી, ઈ બ્લોકના સિક્યુરિટી કર્મચારી અને છોડમાં રણછોડના દર્શન કરનાર હિંમતભાઈ નારણભાઈ ગરણિયાનો સન્માનપૂર્વક કાર્યક્રમ પાંચ જુલાઈ બે હજાર પચીસના રખાયો હતો. કામની અને કામ કરનારની કદર કરવામાં આવે તો અન્ય લોકો કામ કરવા માટે પ્રેરાય એવું કાયદા વિભાગના ફેકલ્ટી વંદના શર્માએ કહ્યું હતું. આજના વૈશ્વિક ઉષ્ણ વાતાવરણ, ગ્લોબલ વોર્મિંગમાંથી પૃથ્વીને બચાવવા વૃક્ષારોપણ જરૂરી નહીં, અનિવાર્ય બની ગયું છે એવું કાયદા વિભાગના ફેકલ્ટી ડોક્ટર પૃથ્વીરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું. અંતમાં કાયદા વિભાગના વડા ડોક્ટર જયદીપસિંહ ગોહિલે સૌ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. સાથે અભ્યાસની સાથે સાથે વિદ્યાર્થીઓ સતત પર્યાવરણની ચિંતા કરતા રહે એવી હાકલ કરતા જણાવ્યું હતું.
Kachchh ભૌગોલિક રીતે જે છે એ ખૂબ વિષમ વિસ્તાર છે અને આ વિસ્તારની અંદર જ્યારે સમગ્ર વિશ્વ પર્યાવરણને લઈને ચિંતિત છે ત્યારે આપણા ડિપાર્ટમેન્ટને પણ હરિયાળું બનાવવા માટે, કચ્છ યુનિવર્સિટીને હરિયાળું બનાવવા માટે માનનીય કુલપતિશ્રીના જે આદેશો છે એ આદેશોને ઝીલીને લો ડિપાર્ટમેન્ટના જે વિદ્યાર્થીઓએ જે છે વૃક્ષારોપણનું જે કાર્યક્રમ કરેલો હતો, એ કાર્યક્રમ બાદ વેકેશનમાં જે અસહ્ય ગરમી હતી એ ગરમીની અંદર આ નાના વૃક્ષો જે છે ખરેખર નાશપ્રાય થઈ શકે એમ હતા, પરંતુ અમારા હિંમતભાઈ જે છે એ ખૂબ સારી માવજત કરી છે. ખાસ કરીને જંગલી જે જનાવરો છે એનાથી બચાવવું, દરરોજ નિયમિત પાણી પાય અને આ ઝાડવાને જે આપેલું છે રક્ષણ અને એમને જે જીવન આપ્યું છે એના માટે અમે એમને બિરદાવીએ છીએ અને ભવિષ્યમાં આપણે બધા પણ જે છે એમની પાસેથી નવું શીખ લઈએ. આપણે બધા પણ જે છે આ રાષ્ટ્રને અને આ વિશ્વને પર્યાવરણથી જે છે એ ભરપૂર કરવા, વૃક્ષોને વાવવા માટે કટિબદ્ધ થઈએ એ બાબતે જે છે એ નવો સંકલ્પ જે છે હિંમતભાઈના જે છે આ કાર્યથી લઈએ એવી મારી આપ બધાને શુભકામના.
સન્માન કાર્યક્રમ માટે કાયદા વિભાગના એડમિન શાખાના જીતેશ માંગણિયા અને રોનક શાહનો સહયોગ મળ્યો હતો. સન્માન કાર્યક્રમનું સંચાલન, વ્યવસ્થા અને આભાર વિધિ એલએલએમના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી. આમ શ્રી ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ કચ્છ યુનિવર્સિટી મધ્યે ઈ બ્લોકમાં વૃક્ષારોપણ કરી વૃક્ષો બચાવો અક્ષર પાંચ સમજે એને આવે ન આંચનો કાર્યક્રમ સફળ રહ્યો હતો.